અમે અમેરિકા હતા ને એક જગ્યાએ, તે ઘેરે બેઠા હતા, એને ત્યાં બે એસી ફિટ કરવાના હતા. તો આ તમારે જેવડા જેવડા બે જુવાનિયા આવ્યા, પણ ભાઈ ગાડીમાંથી ઉતર્યા, એસી લાવે, બધું ફિટ કરે, ચિત્તો હોય ને એટલી ચપળતા. હું તો જોઈ જ રાખું, મેં આપણા દેશમાં તો દેખાતું જ નથી. આપણે તો કોઈ કારીગર આવે, આ આવે, તે આવે, પછી આપણે ઘેરે આવીને પછી ઓલું ધાર કાઢવાનું બધું બહાર કાઢે, પછી બધા પાના હજાવે, અડધો કલાક એ પછી બીડી પીવે, કે હવે હું ચા પીને આવું હમણાં. એટલે ચા પી આવે ત્યાં વળી પાછા ગુઠા થઈ ગયા, વળી પાછા હજાવે. કદાચ અડધો ટક તો નીકળી જાય આપણે બે એસી ફીટ કરવામાં. એ છોકરાઓએ કલાકની અંદર બે મશીનો ફીટ કરી ફટ કરીને ગાડીમાં ચિત્તાની ઝડપથી ચડી સડસડાટ નીકળી ગયા. હું જોઈ જ રહ્યો, મેં કે આને કર્મ કહેવાય, કર્યું કર્મ કહેવાય.